શકો છો કે આપણું એકદમ સરસ ટેસ્ટી ચટપટું હોટલ જેવું જ સેવ ટામેટાનું શાક બની અને તૈયાર છે. તો આ શાક જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવું. હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સેવ ટામેટાના શાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું સેવ ટમેટાનું શાક. તો આપણે ઝડપથી પાંચ મિનિટમાં બની જતું સેવ ટમેટાનું શાક બનાવીશું. તો સેવ ટમેટાનું શાક બનાવવા માટે મેં બે નંગ ટમેટાં લીધેલા છે. તો ટામેટાને ઉપરથી આપણે આ રીતે ડીટિયાને કટિંગ કરી લીધા છે. તો આપણે ટામેટાનું કટિંગ કરી લેશું. તો ઉપર આપણે જે આ સફેદ ભાગ છે તેને આ રીતે ચક્કાની મદદથી કાઢી લેશું. ઝડપથી પાંચ મિનિટમાં બની જાય તે રીતે આપણે સેવ ટમેટાનું શાક બનાવી અને તૈયાર કરશું. તો આપણે સેવ ટામેટાનું શાક છે તે પ્રસંગમાં અને હોટલમાં બનતું હોય તે રીતે બનાવીશું. તો આપણે ટામેટાનું એકદમ સરસ ઝીણું કટિંગ કરી લીધું છે. તો આ રીતે કટિંગ કરી લેવાનું. કટિંગ કરી અને આપણે શાકનો વઘાર કરી લેશું. આપણે સેવ ટામેટાના શાકના વઘાર માટે આપણે અડધી વાટકી તેલનો ઉપયોગ કરીશું. આપણે સેવનો ઉપયોગ કરવાનો છે તો તેલનો પણ ઉપયોગ આપણે થોડો વધારે કરીશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું, એક ચપટી હિંગ, આપણે એક તીર મીઠા લીમડાની ઉમેરીશું, એક ફૂલ બાદિયાનું, એક ઇંચ તજનો ટુકડો અને બે સૂકા લાલ મરચાં, અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને આપણે જ્યાં કટિંગ કરેલ ટામેટાં છે તેને ઉમેરી દેશું. ટામેટાં ઉમેરી અને એક મિનિટ આપણે તેલમાં સતળાવા દેશું. આદુ મરચુંની પેસ્ટ આપણે ઉપરથી ઉમેરવાની. જો આપણે તેલમાં ઉમેરી અને સતળાવા દેશું તો આદુનો ટેસ્ટ કડશો લાગશે, તો તેના માટે આપણે આદુ મરચું લસણની પેસ્ટને આપણે ઉપરથી ઉમેરીશું. એક મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે બે ચમચી આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ન ખાતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ આદુ મરચુંની પેસ્ટ ઉમેરી અને સતળાવા દેશું. બેથી ત્રણ મિનિટ સતળાય ત્યાર પછી આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો આપણે ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે તેમાં મસાલા ઉમેરી દેશું. તો આપણે કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરીશું. તો બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું.
એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સેવ ટમેટાનું શાક એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે એક ચમચી ગોળનો ઉપયોગ કરીશું. તો આપણે બધી જ વસ્તુને તો આપણે આ મસાલાને સારી રીતે મિક્સ કરી અને બે મિનિટ તેલમાં સતળાવા દેશું. તો તમે જુઓ છો કે આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલા તેલમાં એકદમ સારા એવા સતળાઈ ગયા છે અને શાકનો કલર પણ એકદમ સરસ લાલ દેખાય છે. તો આપણે તેમાં પાણી ઉમેરીશું. તો આપણે એક વાટકી પાણીનો ઉપયોગ કરીશું. એક વાટકી પાણી ઉમેરી અને ત્રણથી ચાર મિનિટ આપણે શાકને ચડવા દેશું. ત્યાર પછી આપણે તેમાં સેવ ઉમેરીશું. તો ચાર મિનિટ જેવું થયું છે અને શાક આપણું એકદમ સારું એવું ચડી ગયું છે. તો તમે જોઈ શકો છો. તો આપણે ટામેટાને પહેલાં તેલમાં સારી રીતે સતળાવા દેવાના. ટામેટાં તેલમાં સારી રીતે સતળાય ત્યાર પછી આપણે તેમાં મસાલા ઉમેરી અને ત્યાર પછી આપણે તેમાં પાણીનો ઉપયોગ કરવાનો. જો તમારે ઉતાવળ હોય અને આ રીતે જો તમે સેવ ટામેટાનું શાક બનાવશો તો ફક્ત પાંચ મિનિટમાં ઝડપથી બની જશે. તો આપણે સેવ ઉમેરવાની હોય તો આપણે શાકમાં થોડો રસો રાખવાનો, રસો રાખી અને પછી જ આપણે સેવનો ઉપયોગ કરવાનો. તો તમે જુઓ છો કે આપણા શાકમાં થોડો રસો છે, તો આપણે આટલો રસો રાખી અને ત્યાર પછી તેમાં સેવ ઉમેરી દેશું. તો આપણે થોડી જાડી સેવનો ઉપયોગ કરીશું. તો આપણે આ સેવ છે તે જે થોડી જાડી આવે તે લીધેલી છે. તો તેની જગ્યાએ તમે સાવ ઝીણી નાયલોન સેવ આવે તેનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે એક કપ સેવ લીધેલી છે, તો સેવને ઉમેરી દેશું. સેવને ઉમેરી અને આપણે ગેસને બંધ કરી દેશું. ગેસને બંધ કરી અને પછી જ આપણે સેવને મિક્સ કરી લેવાની. તો તમે જુઓ છો કે આપણું સેવ ટામેટાનું શાક છે તે એકદમ સરસ હોટલ જેવું અને જે લગ્ન પ્રસંગમાં બનતું હોય તેવું જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આપણું જે સેવ ટામેટાનું શાક છે તે એકદમ સરસ હોટલ જેવું જ પરફેક્ટ બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ સેવ ટામેટાનું શાક, તેની સાથે થેપલા, પરોઠા, પૂરી, રોટલી, ભાખરી ગમે તે તમે સર્વ કરી શકો. જો આ રીતે સેવ ટામેટાનું શાક બનાવીને ખાશો તો મજા જ આવશે. તો છે ને એકદમ સરસ. તમે જુઓ છો કે આપણું એકદમ સરસ ટેસ્ટી ચટપટું અને લગ્ન પ્રસંગમાં બનતું હોય તેવું અને હોટલ જેવું જ એકદમ સરસ પરફેક્ટ એવું આપણું સેવ ટામેટાનું શાક બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો છે ને એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવું.
જો તમે આ રીતે શાક બનાવશો તો એકદમ સરસ પરફેક્ટ હોટલ જેવું જ બનશે. તો ચોક્કસથી એકવાર આ રીતે શાક બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું. તો ઉપરથી થોડી સેવ આપણે સ્પ્રિંકલ કરીશું, થોડા લીલા ધાણા ઉપરથી ઉમેરીશું. તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ ટેસ્ટી ચટપટું હોટલ જેવું જ સેવ ટામેટાનું શાક બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. જો તમને આ સેવ ટામેટાના શાકની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.